હેલો મિત્રો, તો કેમ છો બધા? તો આવી ગયા છીએ આપણે એક નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે નવ અને આપણે પહોંચી ગયા છે અમરોલી શ્રીરામ ચોકડી. અને આજ આપણે જવાનું છે ઉધના સાઈડ, કેમ કે ઓલા હાર્દિકભાઈ જે નવી નવી દુકાનો કરી હતી ને, એ આપણે ચેક કરવા જવાનું છે કે કેમ છે દુકાનો. અને એ ભાઈ નવો પડે હજી, કેમ કે અમારે ઓલફેર અમે કામરેજ સાઈડ કટ્ટા લઈને ગયા હતા આપણે વાવ ગામમાં, તો ત્યાં કેમ અમારે પાંચ કટ્ટા લઈને રિટર્ન આવવું પડ્યું હતું, કેમ કે પછી પૈસાનો લોચો પડે. એટલે આ ભાઈ જે હવા લાઈનમાં નવો છે, એટલે એ દુકાનો જે જે કરી છે એ દુકાનો આપણે વિઝિટ કરશું અને પેમેન્ટ કન્ડિશન છે કે એની દુકાન છે એ કંઈક જેવો તેવો અંદાજ આપણને આવે, કેમ કે આપણે રેગ્યુલર ડીલ કરતા હોય એટલે. અને અમારી હારે એવું એક બે વાર બની ગયેલું છે. કોસંબામાં એક પાર્ટી ગુજરાત કરીને છે, ગુજરાત સુપર સ્ટોર, એ માલ લીધે જ રાખ્યો લીધે જ રાખ્યો, લગભગ એના ચોત્રીસ હજાર જેવું થઈ ગયું ને પછી દુકાન બંધ કરીને રાતોરાત વયો ગયો. હજી એનો હતો પતો નથી. અમારું એકનું નહીં, ઘણા ખરાનું પેમેન્ટ લઈને વયો ગયો છે. એવી એક પાર્ટી નથી, ઘણી ખરી પાર્ટીઓ છે. અને એની આપણે એના ચેક છે આપણી પાસે, લગભગ એને માથે કેસય થાય. એ આપણે તો આપણી રીતે પ્રોસેસ કરશું, પછી જોઈએ શું થાય છે. પણ એટલે આજે આ ભાઈ નવો છે એટલે એનો આપણે જોવા જવું પડશે. અને જો અત્યારે આપણે અમરોલી વિસ્તારમાં છે આ બીઆરટીએસ, અને આગળ જે ઓલો ટાવર દેખાય એ શ્રીરામ ચોકડી. તો આપણે અત્યારે શ્રીરામ ચોકડી પહોંચી ગયા છીએ અને હાર્દિકભાઈ આવે છે એની વાટે છે, પછી હારો હાર નીકળશું. તો અત્યારે આપણે અહીંયા આપણે કિરણ હોસ્પિટલ પાસે પહોંચી ગયા છે અને એ ભાઈ આવી ગયા છે આપણે હાર્દિકભાઈ. એ હાર્દિકભાઈ આવી ગયા ને આપણે અત્યારે અહીંયા પહોંચ્યા. અને ત્યાં જો આપણે આ શું કહેવાય, ગાડીની પંચર પડી ગયો છે અને ટાયર બાયર બધું ખોલી નાખ્યું છે, બરોબર. તો અત્યારે આપણે આ પંચર કરાવીએ છીએ અને આજ મેં તમને વાત કરી એ રીતે ઉધના જવાનું છે. ઉધના જઈને આવી પછી હવે હજી તો જાય છીએ, જવા માટે આ પ્રોબ્લેમ આવી ગઈ છે, પંચર પડી ગયું છે. જો ગાડી આપણે ખોલી ગઈ, ઓલા હાર્દિકભાઈ હાથમાં ટ્યુબ છે, નવી ટ્યુબ નાખે છે. જોવી આપણે હવે આગળની પ્રોસેસ શું છે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આ થોડુંક બહુ વધારે પડતું મોડું થઈ ગયું છે અને ત્યાં આવું થયું છે. જુઓ હા ભાઈ ટ્યુબ નાખે છે. તો અત્યારે આપણે સુરતમાં ઉધના આવડવા સર્કલનું નામ ઓલા ભાઈ રાયકા સર્કલ કહે છે અને પાંડેસરા રોડ ત્યાં પહોંચી ગયા છે. અને સુરતમાં આવ્યા એટલે એક તકલીફ ફૂલ જોવા મળે છે આપણને કે ટ્રાફિક ફૂલ એમ ફૂલ ટ્રાફિક બધી જગ્યાએ. કેટલી કેટલી પંદર પંદર વીસ વીસ મિનિટ ઊભું રહેવું પડે અને ટ્રાફિક જામ થઈ જાય અને આખો આમ કંટાળો જ આવ્યા રાખે. એની કરતાં આપણે બહાર સિટી બહાર રખડવી વધારે સારું. અને અત્યારે જો આ આપણે પાંડેસરા રોડ ઉપર પહોંચી ગયા છીએ.
તો અત્યારે આપણે આ ઉધના સાઈડ આપણે પહોંચી ગયા છે અને બમરોલી વિસ્તાર કહેવાય છે, એમાં આવ્યા છે. આમાં મોટી મોટી દુકાનો બહુ જાજી બધી છે અને આપણા ભાવનું સેટિંગ થાય એવું છે, વાંધો નથી આવે એવું. તો અત્યારે આપણે બધી વિઝિટો કરી લીધી છે દુકાનોમાં અને બધી દુકાનો હાર્દિકભાઈએ જે જોઈ હતી એ જોઈ લીધી છે અને ભાવમાં વાંધો નથી, આવી જાય તો મેળ. જો આપણે ડિલિવરી કરાય થઈ જતી હોય તો, કેમ કે આઘું પડે આપણે તોય તે આપણે કંપનીમાં જઈને વાત કરશું હવે જે થાય. અને જો આ રોડ છે અને આ સિટીમાં કરવામાં એક જ પ્રોબ્લેમ છે કે ફૂલ ટ્રાફિક આવે, ટ્રાફિક સિગ્નલ આવે. ટ્રાફિક સિગ્નલ આવે તો એ કે એકસો એકસો ચાલીસ ચાલીસ સેકન્ડના હોય અને લાઈન થઈ જાય મોટી મોટી. તો આગળ જો આગળ ટ્રાફિક સિગ્નલ છે, લાલ છે. હવે એના કેટલી લાઈન થાય નક્કી નહીં, આવા કેટલા ટ્રાફિક સિગ્નલ આવે છે. સિટીમાં આવવામાં પ્રોબ્લેમ આ છે, બીજો કાંઈ વાંધો નથી. બાકી આપણે ખુલ્લામાં પટ્ટામાં રખડેલા છીએ અને આપણે ગામડા વિસ્તારમાં જઈએ એટલે એના કાંઈ ટ્રાફિકની કાંઈ માથાકૂટ રહેતી નથી, એટલે આ થોડુંક આમ અઘરું લાગે, પણ એકવાર સેટ થઈ જાય એટલે વાંધો નહીં આવે. અને આ રૂટ પછી હાર્દિકભાઈને આપી દેવાનો, એને રોજનું છે, રોજ અહીંયા આવે છે અને રોજ અહીંયા ઓલું કરે છે એટલે એને વાંધો નહીં આવે, કેમ કે એને ઘર જ અહીંયા છે, એ એટલામાં જ આજુબાજુમાં કંઈક રહે છે. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ અત્યારે બમરોલી રોડ ઉપર અને આ એરિયો આખો વિઝિટ કરીએ છીએ. હજી શરૂઆત કરી છે, જે હાર્દિક હાર્દિકભાઈ જે કાંઈ જોઈ હતી દુકાનો એ જ ખાલી જોઈ છે અને હવે આપણે નવી દુકાનો એક બે જોઈ છે, એમાં આંટો મારવો છે અને નવી દુકાનોની વિઝિટ કરી લઈએ અને કાર્ડ બાર્ડ આપી દઈએ, ભાવ ભાવ કહી દઈએ. જો ઓર્ડર આવી જાય તો પછી ગાડી લઈને જ આવવાનું રહે. તો અત્યારે આપણે જમી કરવીને નીકળી ગયા છે એવી. આપણે સવારના નીકળ્યા હતા આપણે મુલપા આપણે ઉધના સાઈડ, ઉધના આજુબાજુમાં બમરોલી ને એ બધું કંઈક કહેવાય છે, પાંડેસરા, બમરોલી, ઉધના એ આજુબાજુમાં કંઈક ઇન્ડસ્ટ્રીયલ એરિયો હતો અને બધા ત્યાં આપણે મજૂર વર્ગ આવે ને એનો મોટો જબરો એરિયો હતો, કેમ કે ત્યાં એ બધું વર આખું એ જ રહેતું હતું. તો એ એરિયામાં આપણે આંટો માર્યો અને પછી બે એક વાગ્યા વાળા ઘરે આવ્યા હતા જમવા. અને હવે આપણે જમી કરવીને નીકળી ગયા છે એવી અને ઓફિસ બાજુ જતા હતા, પણ આ ભાઈ કે આમાં એવું એવું હતું કે ઓલા ભાઈને મેં કીધું રૂમ ને એવું કંઈક ફેરવવાનું છે તો પૈસાની જરૂર છે, તેને હારવાર મેં કીધું પૈસા લેવરાઈ દઉં અને મારે લેવાના છે એમ. તો પછી એની પાસે જતા હતા, તો હવે એ ભાઈ કે મારે આજ નહીં કાલે જરૂર છે. તો પછી હવે ઓફિસે જવાનું નક્કી નહીં, કેન્સલ કરીએ અને કંઈક બીજે વ્યા જઈએ એ રીતે છે. તો હવે આજનો મતલબમાં રૂટ આખો કમ્પ્લીટ કરી નાખ્યો છે અને ઘરે આવીને જમી કરવીને નવરાય થઈ ગયા છે બી. તો હવે જોઈએ આગળ ક્યાં જઈએ છીએ, ક્યાં શું કરીએ એ બધું આડાવડા. તો બન્યા રહેજો વિડીયોમાં. અને જો અત્યારે આપણે અડધી રસ્તે તો પહોંચી ગયા છે એવી અને હવે અહીંથી ગાડી પાછી વળવાનો વિચાર છે.
તો આપણે અત્યારે ઓફિસેથી નીકળી ગયા છે અને આજ ઓફિસે રિપોર્ટ આપી દીધી. આપણે ગયા હતા આપણે બમરોલી સાઈડ, બમરોલી પાંડેસરા એ સાઈડ આપણે ગયા હતા. સવારથી લગભગ બે વાગ્યા અઢી વાગ્યા લગી ત્યાં હતા અને એનાથી પછી ઘરે આવ્યા. ઘરે જમી કરવીને પછી પાછા ઓફિસે ગયા અને ત્યાં પૈસા હાવ ખૂટી ગયા હતા એટલે થોડાક પૈસા લીધા અને ઓલા ભાઈને રૂમ ટ્રાન્સફર કરવાની છે એટલે એને થોડાક ઝાઝા લીધા. મારે ઝાઝા લેવાના હતા પણ પછી કંપનીમાં પૈસા નહોતા એટલે આપણે પછી વધારે લીધા નથી. અને હવે ત્યાંથી નીકળી ગયા છે અને હવે જાવી છીએ ઘર બાજુ. આજનો રૂટ થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે મળીએ કાલ સવારમાં નવા દિવસ સાથે, નવા રૂટ સાથે. અને કાલ આપણે કાંઈ રૂટ છે નહીં એટલે કાંઈક નવામાં જ જવાનું છે કાલે તે, એટલે એ પ્રમાણે કાંઈક એરિયો બેરિયો ગોતીને કંઈક જઈશું અને જોઈએ. હવે કાલ સવારમાં મળીએ, બરોબર, નવા કંઈક આમ એરિયા સાથે. તો સારું, ચાલો, જય હિન્દ, જય ભારત.